હું અહીં 10 વર્ષથી chanamath ખાઉં છું. Bhavnagar માં નંબર 1 ઉપર છે અત્યારે આ chanamath અને મારા દીકરાઓને ગમે છે.
એકદમ જોરદાર કલરફુલ છે અને મોસ્ટ ઓફ આ જે આમાં ટેસ્ટ રહેલો છે ને એ આપણે જે છે એ ચટણી જ છે જે.
Welcome to Gujju Test is Best.
તો મિત્રો, આજના વિડીયોમાં આપણી સાથે સિદ્ધાર્થભાઈ જોડાઈ ગયા છે અને સ્ટાર્ટિંગ સિદ્ધાર્થભાઈ કરવાના છે. તો સિદ્ધાર્થભાઈ.
મિત્રો, આપણે આવી ચુક્યા છીએ Bhavnagar ના પ્રખ્યાત chanamath ને ત્યાં. તો આજે આપણે ટેસ્ટ કરવાના છીએ chanamath. તો હા, આ ચેનલનું નામ છે Gujju Test is Best. તો તમે આ વિડીયો ઉપર નવા છો તો આ વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને જ જાજો, કારણ કે અને હા, બેલ નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, કારણ કે આવી અવનવી ન્યૂ વિડીયો જોવા માટે પહેલા કરતા પહેલા તમે જ જોઈ શકશો. તો હા, કરી દેજો. તો આ ચલો, આપણે આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ.
kathiyawadi chanamath જે Bhavnagar માં પ્રખ્યાત છે, જેના નામ ઉપરથી ને તમે ગમે એને કહો ને ચણામઠનું, એટલે પહેલું નામ આવશે kathiyawadi chanamath. અને તમને એક્ઝેક્ટ લોકેશન કહી દઉં તો આપણો આ Shastri nagar વિસ્તાર છે અને સામે આવેલું છે આપણે શાસ્ત્રીનગરનું બસ સ્ટેન્ડ, એની એક્ઝેક્ટ સામે જ છે આપણે kathiyawadi chanamath, જેનું નામ પણ એક યુનિક રીતે એમણે તૈયાર કરેલ કાઠિયાવાડી, એટલે કે જે કાઠિયાવાડમાં પાકતું વસ્તુ છે એ કાઠિયાવાડને એક નાસ્તા તરીકે આપવો એ એમનો ઓલો ઉદ્દેશ હતો. એ રીતે એમણે kathiyawadi chanamath નામ આપેલું છે. તો અંદર આપણે ટેસ્ટ ને એવું કરીશું અને તમને પણ મોજ આવે એવી વસ્તુ આપણે તમને દેખાડવાની છે. તો ચાલો આવી જાઓ. જો આ બધા ઊભા છે ને એ એટલા માટે ઊભા છે કે એમનો ફર્સ્ટ રાઉન્ડ હતો એ પૂરો થઈ ગયો છે, એટલે કે પહેલી વખત જે લાયા હતા એ chanamath બધા ખાલી થઈ ગયા છે અને અત્યારે એવડા એ બીજા chanamath ઘરેથી મગાયા. એટલો ક્રેઝ છે અહીંનો કે હજુ થોડોક જ સમય થયો છે ને એમણે બધા chanamath ખાલી કરી નાખ્યા છે અને એમનો ઘર છોકરો અત્યારે નવો ઘાણ લેવા ગયા છે.
મિત્રો, આપણે ઓનરનો ઇન્ટ્રોડક્શન ને એવું લઈએ કે એ કેટલા ટાઈમથી આ ચલાવે છે ને એવું બધું. એક તમારું નામ કહી દેજો ને.
મારું નામ સોલંકી ઉપેન્દ્ર છે.
અને આપણે કેટલા ટાઈમથી આ તમે ધંધો શરૂ કરેલો છે?
મારે આ ત્રીજી પેઢીથી ધંધો ચાલુ છે, મારા દાદા વખત.
ત્રીજી, હા, દાદા વખતનો એમ ને. અને આપણે આ પ્રાઇસ કેટલી હોય છે એક ડીશની?
10 વાળી ને 20 વાળી.
અને આપણે ખાલી chanamath જ વેચવા, બીજું કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
અને આપણે ચણામઠમાં કઈ કઈ ચટણી એડ કરવાની હોય છે?
khajur આંબલીની ચટણી,
khajur આંબલીની ચટણી. અને બીજા કયા કયા મસાલા તમે નાખો છો?
ધાણા જીરું, મરચું, મસાલો, મીઠું, મરચાં, કોથમરી.
હા, અને આપણે આ શોપનું ટાઈમિંગ શું હોય છે તમારે?
સવારે 10:30થી સાંજના 8 વાગ્યા સુધી
સાંજના 8 વાગ્યા સુધી નોન સ્ટોપ ચાલુ હોય છે.
નોન સ્ટોપ ચાલુ.
અને આપણે કઈ રજા કે એવું કોઈ આવે છે કે રજા નહીં?
નહીં નહીં, રજા નહીં.
ઓકે.
ઘરકામ હોય તો રજા રાખવાની હોય, બાકી રજા સ્પેશિયલ નહીં.
અને આપણે તમે કાઠીયાવાડી નામ રાખ્યું એ કઈ પર્પઝ એવો કઈ હેતુ?
મારા દાદાનું નામ છે, મારા પપ્પાના પપ્પાનું નામ.
હા, એમણે આ નામ રાખેલું કાઠીયાવાડી ચણામઠ એમને.
હા.
તો મિત્રો, આ 3 પેઢીથી હાલતો આવતો આ ધંધો છે અને ખૂબ જ મોનોપોલી વાળો ધંધો છે. અને લગભગ લોકોને બધાને એનો ટેસ્ટ એટલો ગમે છે ને કે કદાચ આ ખાલી થઈ જાય ને તો એમને કલાક વેઇટિંગ કરવો પડે ને તો એવડા એ ઊભા રહે છે, એટલો અહીંનો ટેસ્ટ બેસ્ટ છે. તમે પણ અહીંયા આવજો અને ટ્રાય કરજો, તમને જરૂરથી ગમશે. સ્ટાર્ટ કરી દો. આપણી મસ્તીની ચણામઠની ડીશ છે. chanamath નાખી દીધા, ઉપરથી ભાવનગરી સિંગ અને મીઠું, અને આ છે લાલ મરચું, અને આ એમની મોનોપોલી વાળી ચટણી છે જે બીજે ક્યાંય નહીં મળે. આપણે આ કાઠીયાવાડી ચણામઠમાં સ્પેશિયલ એ ચટણીનો જે ટેસ્ટ છે એ એમાં રહેલો છે અને એક મોનોપોલી છે એમની. પછી આ કાઠીયાવાડી ચણામઠની ડીશ આવી ગઈ છે, તમે જુઓ, આ એકદમ જોરદાર કલરફુલ છે. અને મોસ્ટ ઓફ આ જે આમાં ટેસ્ટ રહેલો છે ને એ આપણે જે છે એ ચટણી જ છે, જે ગેમ ચેન્જર છે એક જાતનો અહીંનો, જે મોનોપોલી છે અહીંની. કે બીજે તમે જાઓ ને અહીંયા તમને લગભગ આંબલીનું પાણી હોય છે ને ગોળ આંબલીનું પાણી હોય છે અને બહુ પતલું હોય છે, અને એની ચટણી થીકનેસ એટલે કે થોડીક જાડાઈ વાળી હોય છે. અને ઉપરથી અમને ભાવનગરી સિંગ નાખેલી છે અને ઉપર થોડુંક લીલું લાલ મરચું અને એમના જે સિક્રેટ મસાલા છે એ બધું નાખેલું છે ઇન્ગ્રીડિયન્ટ્સમાં. તો જોરદાર લાગે છે. આપણે ટેસ્ટ કરીએ કે કેવો ટેસ્ટ છે.
એકદમ જોરદાર છે. આખી ડીશ ચટપટી છે અને જે ચટણી છે એને લીધેથી આખો ટેસ્ટ ટેંગી ટેસ્ટ થઈ જાય છે અને એ જે ચટણી છે એ આખી ગેમ ચેન્જર છે અહીંના ટેસ્ટની. અને બહુ જ સિમ્પલ અને બહુ મજા આવે એવી વસ્તુ છે. તમે પણ આવો અને ટ્રાય કરો, તમને પણ આનંદ આવશે. કસ્ટમરના જ રિવ્યુ લઈએ કે એમને અહીંનો ટેસ્ટ ને એવું કેટલું લાગે છે ને કેટલા સમયથી ને એ આવે છે. એ તમારું એક નામ ને એવું કહી દઉં.
મારું નામ નરેશભાઈ છે. હું અહીં 10 વર્ષથી chanamath ખાઉં છું. Bhavnagar માં નંબર 1 ઉપર છે અત્યારે આ chanamath. અને મારા દીકરાઓને ગમે છે. ઘરમાં ફેમિલીમાં બધાય ખાય છે, નાનાથી લઈને મોટા બધાય.
અહીંનો ટેસ્ટ ને એવું એક નંબર છે.
એક નંબર, એક નંબર.
અત્યારે તમે પાર્સલ જ લઈ જાઓ છો એમને ફેમિલી માટે છે.
હા, ફેમિલી માટે. હા,
ઓકે, અને અહીંના ઓનરનો આપણે સ્વભાવ ને એવું કેવું છે?
સ્વભાવ એક નંબર.
એક નંબર સ્વભાવ.
નાના આવે કે મોટા આવે, કોઈની હારે એવી રીતે વર્તન કોઈ ખરાબ નથી કરતા.
Okay, thank.
આજનો વિડીયો તમને કેવો લાગ્યો? અને હા, અહીંયાના chanamath બહુ જ મસ્ત ટેસ્ટી હતા, તો તમને કેવા લાગ્યા?
બહુ જોરદાર હતા. અહીંનો જે આપણે ચટણી ને એનો ટેસ્ટ છે એ બહુ ટેંગી ટેસ્ટ હતો અને બહુ જ મજા આવી ગઈ છે. બહુ મસ્ત હતા, ખૂબ જ સરસ.
બહુ જ મસ્ત હતા. તો તમે જોતા રહો gujju test is best. તો હા, ચાલો આપણે આ વિડીયોને પૂર્ણ કરીએ.
અને હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હું તમારી રજા.